આપનો પરિચય અને આજે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખ્યો, શું કહેશો?
પરસોત્તમદાસ કટારિયા, બાલાસિનોર, આજના સમારંભના અધ્યક્ષ તરીકે મારું ઇન્ટરવ્યૂ આપું છું. અને આ સમાજની અંદર ઘણા સમય પછી આ એક જાગૃતિ આવી છે અને તમામ વિદ્યાર્થીઓને પણ હું વિનંતી કરું છું કે આ આંબેડકર સાહેબે બનાવેલું બંધારણ જે બધા જ વિદ્યાર્થીઓને આપે છે એનો અભ્યાસ કરે અને એનો અભ્યાસ કરી એના આગળ, નીચે અને ઉપર સુધી બધાને એને જાગૃત કરે એવી મારી વિનંતી.
આપનો પરિચય અને આજે ઇનામ વિતરણ રાખ્યું, શું કહેશો?
જી, મારું નામ રસિકભાઈ રણછોડભાઈ ચાવડા, પરગણા 13માં પ્રધાન સેવક છું. આજનો અમારો આ તૃતીય વિદ્યાર્થી સત્કાર સમારોહ તથા જે લોકો વિશિષ્ટ પદવી ધારક છે તેઓના માટે સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે. ધોરણ 10 અને ધોરણ 12ની અંદર જે બાળકોએ સારું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે તેઓનું તથા પોસ્ટ ગ્રેજ્યુએટ તથા હાલમાં અમારા સમાજમાંથી જે નોટરી થયા છે વકીલો, એ તમામનો સત્કારનો સમારંભ આજે રાખવામાં આવેલો છે.
કોણ કોણ ઉપસ્થિત રહેલું આ કાર્યક્રમમાં?
જી?
આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહેલું?
આ કાર્યક્રમની અંદર પરસોત્તમ દાસ શ્રી સમારંભના અધ્યક્ષ છે, જેઓ કારોબારી અધ્યક્ષ છે બાલાસિનોરના, તથા શ્રી રાજુભાઈ રિટાયર્ડ મામલતદાર સાહેબ તથા અન્ય અમારા પરગણાના આગેવાનો બધા હાજર છે.
કોના દ્વારા આયોજન કરવામાં આવ્યું?
પરગણા 13ની શૈક્ષણિક કમિટી છે, જેનું નામ પરગણા 13 વિકાસ મંડળ છે, તેના દ્વારા આ ત્રીજી વાર આ રીતના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલાં નડિયાદ મુકામે કરવામાં આવ્યું હતું, પછી કપડવંજ મુકામે અને આજે અલીણા મુકામે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.